ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સરદાર પ્રતિમા ધોરીમાર્ગથી કુંવરપરા ગામને જોડતો રસ્તો ઓવરલોડ સિલિકા વહનને કારણે બિસ્માર બન્યો, જેને લઈ કુંવરપુરાના ગ્રામજનોએ ઝઘડિયા મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારીને આવેદન પાઠવ્યું. ઝઘડિયા તાલુકામાંથી આડેધડ ખનીજ ખનન થઈ રહ્યું છે અને તેનો આડેધડ નીતિ નિયમ નેવે મૂકી તેનું ઓવરલોડ વહન થઈ રહ્યું છે, જેને કારણે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ સહિત ગામડાઓને જોડતા માર્ગો પણ અત્યંત બિસ્માર થઈ જવા પામ્યા છે. ઝઘડિયાથી પસાર થતા સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પરથી કુંવરપુરા ગામને જોડતા રસ્તા ઉપર 10થી વધુ સિલિકાના પ્લાન્ટો આવેલા છે, જેમાં ઓવરલોડ સિલિકા આવે છે અને તેની પ્રોસેસ થઈને પણ ઓવરલોડ સિલિકાનું વહન તે જ રસ્તા પરથી થાય છે. રોજના અસંખ્ય ઓવરલોડ વાહનોના અવરજવરને કારણે રસ્તો અત્યંત બિસ્માર બન્યો છે. રસ્તો બિસ્માર બનતા કુંવરપરા તથા તેની આજુબાજુના ગામોને જોડતો રસ્તો પણ ખરાબ તથા સ્થાનિકોને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે ગ્રામજનો દ્વારા સિલિકા પ્લાન્ટોના સંચાલકોને અવારનવાર રસ્તાનું સમારકામ કરી ખાડા પૂરવા માટે પણ જણાવ્યું હતું, પરંતુ તેમણે કોઈ ગ્રામજનોની વાત સાંભળી નથી કે જેથી ગ્રામજનો દ્વારા પોતાની સહીઓવાળો આવેદન મામલતદારને પાઠવી તેની નકલ તાલુકા વિકાસ અધિકારીને પાઠવી ઓવરલોડ વહન તાત્કાલિક બંધ કરવામાં આવે અને નવેસરથી આ રોડનું કામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ગામ કુંવરપરા, ગામ કુંવરપરા. મારું નામ હિતેશભાઈ ચતુરભાઈ. વાઘપરાથી જે રસ્તો જાય છે એ દસક પ્લાન આવેલા છે, સિલિકા ને રેતીવાળા આવેલા છે, બરોબર. રસ્તો બધો બગાડ રાખેલો છે ને સ્કૂલમાં જતા છે છોકરાઓ, તે લોકોને બી તકલીફ થાય છે. ને ગામમાં જે વાહનો આવે, રિક્ષાવાળા બી ના પાડે. કોઈ પણ માણસ આવું કહે કે નહીં, રસ્તો જ ખરાબ છે તમારો. એટલે અમે રજૂઆત કરવા આવેલા છે મામલતદાર સાહેબને કે અમારો રસ્તો જલ્દી બનાવી આપે, એ આવેદનપત્ર આપવા આવેલા છીએ.
મારું નામ વસા વિનોદભાઈ ગણપત છે. હું રહેવાસી કુંવરપરાનો છું. જે તે અમારે જે પ્રશ્ન છે તે રસ્તા લીધે આવેલા છે. વાઘપરાથી કુંવરપરા અમારો મેન એક તરફ રસ્તો છે, જે હાલમાં 10-12 સિલિકાના પ્લાન્ટ છે. એના લીધે અમારો રસ્તો બહુ ખરાબ થઈ ગયેલો છે. એના લીધે અમે રજૂઆત કરવા આવેલા છે. મોટા મોટા ખારા પડી ગયેલા છે. હાલમાં 108 કે ફોર વ્હીલ, ટુ વ્હીલ જવા માટે તકલીફ છે. એ બી ભારતથી કોઈ અમે ગાડીઓ કરે તે લોકો પણ નથી આવતા રસ્તાના લીધે. સરકારને અમારે એટલી અપેક્ષા છે ગામજનોની કે વહેલી તકે રસ્તો બનાવી આપે, આરસીસી રસ્તો.
જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.